જય માતાજી ખેડૂત મિત્રો. તો આજે બપોરના બે ને સુડતાળીસ મિનિટ થઈ છે. તો આપણે આવી ગયા છે ખેતરે ઓટો મારવા. તો વિડીયોમાં જોડાતા રહેજો. તો આજના વિડીયોમાં તમને બતાવીશું આપણે જેઠાની જે જગ્યા પડી હોય એ જગ્યાએ શું વસ્તુ વાવવી, બરાબર? તો વિડીયોમાં જોડાતા રહેજો. તો તમને બતાવી દઉં કે આપણે જેઠાની જગ્યાએ શું આવેલું છે એ પણ. તો આપણે હવે સીધા બટાકાના શેઠે પણ આવી ગયા છે. બાજુમાં ભાઈને તમાકુ વાયેલ છે, ચારા પણ તૈયાર થઈ ગયા છે. બે દાડા પાણી પણ પાઈ દેશે. આપણે જો બટાકાના શેઠે જઈ રહ્યા છીએ. તો આપણે હવે આપણા માળો થોડોક દૂર છે, માળાની નજીક આવી ગયા છે. તો જોઈ લો, આવી ગયો આપણો માળો. અને આ છે આપણે વચ્ચેલો શેઢો, જોઈ લો ખેડૂત મિત્રો. તો આપણે તમને વિડીયોમાં બોલ્યા હતા કે આપણે જેઠાની જગ્યાએ શું વસ્તુ વાવી, તો જોઈ લો, તમને બતાવી દઉં કે આપણે જેઠાની જગ્યાએ શું વસ્તુ વાવેલી છે. એ પણ ઉનાળે થોડો વિકાસ વધારે કરે, અત્યારે શિયાળામાં થોડોક ઓછો વિકાસ પણ થાય એનો. અને તો જોઈ લો, આપણે તમને બતાવી દઉં કે જેઠાની જગ્યાએ શું વાયેલું છે. તો જોઈ લો ખેડૂત મિત્રો, આપણે વાવેલો છે ઘાસ, કારણ કે ઢોરોને વાઢીને નોખવા પણ થાય. કોઈ કામકાજ હોય ખેતરમાં તો પારો વાઢતા જઈએ ને ઢોરોને પણ લીલો ઘાસચારો મળી જાય. તો તમે પણ જેઠાની જગ્યા ઉપર આવો ઘાસચારો વાવી લેજો, એટલે ઢોરોને પણ કામ આવે. અને જો શિયાળામાં પણ આટલો વધે છે, જોઈ લો, ઉનાળામાં થોડોક વધારે વિકાસ કરે. તો આપણે હારે વાવે તો મગફળીનું વાવેતર કર્યું છે અમે, કારણ કે ચોમાસામાં આવ્યો હતો બે વાર વાટ્યો છે અને ફરી એકવાર હવે વાઢી લઈશું. જેમ જેમ ઉનાળાની ઋતુ આવશે એમ થોડો વધારે વિકાસ કરશે. તો કેવો લાગ્યો આ વિડીયો? વિડીયો ખૂબ ગમે તો પૂરેપૂરો જોજો, વિડીયોને લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી ખેડૂત મિત્રો.